એ લોભી આ તનને તમે સમજાવો આપણા. આ ભજન દેવાયત પંડિત મહારાજનું લખેલું છે, જેમને આગમવાણી પણ લખી છે, એવી આ ગુરુમુખ વાણી છે. આ તનને સમજાવો. આ તનની અંદર રહેલા જે વિકારો છે, મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર, આ બધું આમાંથી પ્રગટ થાય છે. મન પછી બુદ્ધિ, બુદ્ધિ ખોરાક ઉપર નિર્ભર છે. તમે જેવું ખાઓ ને એવી બુદ્ધિ થાય. એટલે સંતો કહે છે કે આ વસ્તુ ન ખવાય એમ. ઘણા લોકો એને સ્વીકારતા નથી કે આ ગુજરાત પૂરતું છે, બીજા બધા દેશમાં ખવાતું હશે. પણ આપણી સનાતન ધર્મની ધારા એટલા માટે કહે છે કે જેવો ખોરાક ખાવો એવી જ બુદ્ધિ થાય. એટલે લોભી આ તનને સમજાવો, આ દેહને સમજાવો. કોના દ્વારા? તો દેવાયત પંડિત લખે છે, આપણા ગુરુજીને પૂછો, જ્ઞાન તો બતાવે. લોભી આ તનને તમે સમજાવો આપણા ગુરુજીને પૂછો, જ્ઞાન તો બતાવે. ગુરુજીને પૂછો, જ્ઞાન તો બતાવે. હંસલા મેલી.
ને તમે બગલા નવ સેવો. આ ભજનમાં સંતની શિખામણ છે. જ્યાં સુધી મેળ પડે ને ત્યાં સુધી હંસ જેવાનો સંગ કરો, બગલાનો કદી સંગ ન કરો. ભલે ઉપરથી ધોળો હોય પણ અંતરથી એનું કરમ કાળું હોય ને એવાની મિત્રતા ન કરવી. ઉપરથી તમને કહે તમારે જ્યારે કોમ હોય ત્યારે આપણો ઓર્ડર કરજો ને, અમે અડધી રાત્રે હાજર થઈ જવું, પણ બરોબર ખરું ટોણું આવે ને તો કે હું તો બહાર ગયેલો છું. એને એવાની કદી સંગત ન કરવી. આપણા સંતો કહે છે, હંસલા મેલીને બગલા ન સેવીએ, બગલા ન સેવીએ. બગલા તો ઉપર રે ધોળાને મનના મેલા, આવા બગલા ઉપર રે ધોળાને મનના મેલા. આપણા ગુરુજીને પૂછો જ્ઞાનતા બતાવે. જય સદગુરુ મહારાજ, જય અલખધણી. કેશ મેલીને તમે કેસુડાન સેવજો. આ કડીમાં કેટલો મર્મ છે. કેસરનું રંગ જે છે ને એવું કામ છે. કેસર રંગે કેસરી અને કેસર ખૂબ કિંમતી છે. એને દૂધમાં નાખીને ખાવ ને તો તમને ઘણો બધો ફાયદો થાય. અને કેહુડા એ કેસરી કલરના હોય પણ એનું મોઢું કાળું હોય. આ સંતોએ આપણા માટે લખ્યું છે ભજન. હું કહું ને તમે સાંભળો નહીં. દેવાયત પંડિતે આપણા માટે ચિંતા કરી છે કે આવા મિત્રતા કદી કરવી જ નહીં, આવો કદી સંગ ન કરવો, પારખી લેવું, પારખીને સંગ કરવો, એવું સંગ કરવાની વાત છે. આ જગતમાં માણસો પસ્તાય છે એનું કારણ કે સંગ કરતી વખતે વિચારતા નથી. એટલા માટે સંત લખે છે, કેસર મેલીને કેસુડાન સેવીએ. એ જી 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 જી. અને ઓલા કેસુડા રંગના રાતાને મુખના કાળા આપણા ગુરુજીને પૂછો જ્ઞાનતા બતાવે. એ ગુરુજીને પૂછો રૂડા જ્ઞાન બતાવે.